નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની nandkuvaraba mahila કોલેજના dnys વિભાગ દ્વારા કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે ફ્રી nidan campનું આયોજન કરવામાં આવ્યું છે. ચાર દિવસ માટે યોજવામાં આવેલા આ કેમ્પમાં dnys વિભાગ દ્વારા વિદ્યાર્થીનીઓની તપાસ કરી નેચરોપેથી અને આયુર્વેદ પદ્ધતિથી સારવાર અને માર્ગદર્શન આપવામાં આવનાર છે. આ નિદાન કેમ્પનો કોલેજની વિદ્યાર્થીનીઓ લાભ લઈ રહી છે.